ફ્રાન્સના નીસમાં આયોજિત આઈસીડીઆરઆઈ 2025 સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંદેશ. કહ્યું, જળવાયુ પરિવર્તનના પ્રભાવોથી બચવા સુરક્ષિત તકોમાં રોકાણ જરૂરી. સાથે આપત્તિ વ્યવસ્થાપનને શાળાના અભ્યાસક્રમમાં સામેલ કરવા કર્યું સૂચન. સંમેલનની આ વર્ષની થીમ છે તટીય ક્ષેત્રો માટે આપદા પ્રતિકારક ભવિષ્યનું નિર્માણ. ઓપરેશન સિંદૂરને એક માસ પૂર્ણ. સંરક્ષણ મંત્રીએ કહ્યું, ધર્મના નામ પર પહેલગામમાં માર્યા ગયા નિર્દોષ લોકો. ભારતે આતંકવાદ વિરોધની લડાઈમાં સમગ્ર વિશ્વમાં બેસાડ્યો દાખલો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નક્સલવાદ વિરોધી અભિયાનમાં મહત્વની ભૂમિકા અદા કરનાર અધિકારીઓ સાથે કરી મુલાકાત. ઓપરેશનની ઐતિહાસિક સફળતા પર પાઠવી શુભકામના. કહ્યું, નક્સલવાદથી ભારતને મુક્ત કરવા કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ. પૂર્વોત્તરના રાજ્યોમાં પૂરની સ્થિતિમાં થોડો સુધારો. આસામના કેટલાક ગામમાં હજુ સ્થિતિ ખરાબ. સિક્કિમમાં વાયુસેનાના હેલિકોપ્ટરે પહોંચાડી રાહત સામગ્રી. ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ અને મણિપુરમાં યલો એલર્ટ જાહેર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગરને 430 કરોડના વિકાસ કાર્યોની આપી ભેટ. મુખ્યમંત્રીએ કહ્યું, વિકસિત ભારત માટે ગુજરાત કરે નેતૃત્વ. શહેરને સ્વચ્છ રાખવા અને પાણી બચાવવા તથા વધુમાં વધુ વૃક્ષો વાવવા મુખ્યમંત્રીએ કર્યું આહવાન. અમદાવાદમાં અર્થકોન 2025 ગુજરાત નિર્માણ એવોર્ડ કાર્યક્રમ. રાજ્યમાં કન્સ્ટ્રક્શન ક્ષેત્રે યોગદાન આપનાર સંસ્થાઓ અને વ્યક્તિઓને મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે એવોર્ડ કરાયા અર્પણ. કહ્યું, સમાજના દરેક વર્ગના લોકો ભારત નિર્માણમાં જોડાય તો ભારત એટ 2047ને મળશે વેગ. અમદાવાદ ગાંધીનગર મેટ્રો લાઇનના કેબલ ચોરીનો ઉકેલાયો ભેદ. દેશભરના મેટ્રો સ્ટેશનમાં કેબલ ચોરી કરતી આંતરરાજ્ય ખેક્કા ગેંગના 4 આરોપીઓની કરાઈ ધરપકડ. મેટ્રો સ્ટેશનના કેબલ ચોરીમાં કુલ 13 જેટલા સભ્યોએ ચોરીને આપ્યો અંજામ. અને ઈદ ઉલ અઝહા પર દેશભરમાં વિશેષ નમાઝનું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભકામના. પ્રધાનમંત્રીએ તમામ નાગરિકોના સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની કરી કામના. રાજ્યમાં પણ ઈદની ઉજવણી. રાજ્યમાં 12 જૂન સુધી હળવા વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી. છેલ્લા 24 કલાકમાં અમરેલીના કુકાવાવ, વડિયામાં 1.25 ઇંચ તો રાજકોટના ગોંડલમાં 1 ઇંચ વરસાદ.